વડોદરા મહાપાલિકા દર વર્ષની જેમ નહીં વહેંચી શકે ડાયરી. દર વર્ષે મનપા બત્રીસ હજાર ડાયરી પ્રિન્ટ કરાવે છે. બત્રીસ પૈકીની બાવીસ હજાર જેટલી ડાયરી વેચાણ નહીં કરી શકે. આદર્શ આચાર સંહિતાના કારણે મનપા હવે ડાયરી નહીં વેચી શકે. મહાપાલિકા ત્રીસ લાખના ખર્ચે બે હજાર ચોવીસ પચીસની ડાયરી બનાવશે. પહેલા ડાયરીમાં ફોટા અને અન્ય વિગત સમયસર ન છપાતા પ્રિન્ટિંગમાં વિલંબ થયો. બે માર્ચના રોજ ડાયરી છપાવવાનું કામ આપવામાં આવ્યું હતું. હવે આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, જેના પગલે હવે બે માસનો વિલંબ થશે.
ડાયરી ટોટલ બત્રીસ હજારનો ઓર્ડર છે અને એ આપણે ઇજારા થ્રુ પેટે આપણે એનો ઓર્ડર આપેલો છે અને તબક્કાવાર અત્યારે અંદાજિત દસ હજાર જેટલી ડાયરી આપણે રિસીવ કરી છે અને એમાંથી છ થી સાત હજાર જેટલી ડાયરી આપણે ડિસ્ટ્રીબ્યુટ કરી દીધી છે. અને બીજી અમે અત્યારે ફાઇલ એક પુટઅપ કરી છે કે થોડું ચૂંટણીનું માર્ગદર્શન લઈને આગળની કાર્યવાહી અમે હાથ ધરશું.
વડોદરા કોર્પોરેશન દ્વારા જે વિસ્તૃત માહિતી સાથે ડાયરી છપાતી હોય છે, લોકો સુધી પહોંચાડવાની તેમની ફરજ છે. જાન્યુઆરીમાં આ કામ પૂર્ણ થતું હોય છે, પરંતુ હજુ સુધી તે કામ પૂર્ણ થયું નથી. ડાયરીઓની વાત કરીએ તો વડોદરા કોર્પોરેશન દ્વારા બત્રીસ હજારથી વધુ ડાયરી છપાવવાની કામગીરી આપવામાં આવી. પચીસ હજાર જેટલી ડાયરીઓ આવી ગઈ, પરંતુ તે ડિસ્ટ્રીબ્યુટ ન થઈ શકી. ઓર્ડર જ અપાયો છે બે માર્ચના રોજ, એટલે કે કોર્પોરેશનની અંદરથી જે વિગતો આવવી જોઈએ, જે ફોટોગ્રાફ્સ આવવા જોઈએ, તમામ વિગતો મોડી આવતા મોડો ઓર્ડર અપાયો અને તે બાદ પ્રિન્ટિંગ શરૂ થયું. હાલ વીસ હજાર ડાયરીઓ પ્રિન્ટિંગ થઈને આવી અને આ સ્ટોરેજ છે તેની અંદર પડી છે. પાંચ હજારનો અન્ય સ્ટોક છે, પચીસ હજાર ડાયરીઓ છે. જે પ્રાથમિક રીતે થોડી ઘણી ડાયરીઓ આવી તે વહેંચવામાં આવી છે તેવું કહી રહ્યા છે. કેમ કે આચારસંહિતા લાગી છે. વડોદરા કોર્પોરેશનની ડાયરીની અંદર તમામ કહી શકાય કે જે નેતાઓના ફોટોગ્રાફ સહિતની માહિતી છે, એટલે આચારસંહિતા લાગતા હવે તે ડાયરીઓ ડિસ્ટ્રીબ્યુટ નહીં થઈ શકે. કોર્પોરેશનની બેદરકારી ગણો કે પછી ફોટોગ્રાફ્સ છપાવવાની જે હોડ લાગી છે તેના સિલેક્શનમાં દેરી. દર વર્ષે જાન્યુઆરીની અંદર લોકો સુધી, સભાસદો સુધી, જે અધિકારીઓ સુધી ડાયરીઓ પહોંચતી હતી તે હજુ સુધી પહોંચી નથી અને આચારસંહિતા આવી જતા પચીસ હજાર જેટલી જે વડોદરા કોર્પોરેશનની માહિતી સાથેની ડાયરીઓ હાલ ધૂળ ખાઈ રહી છે. લોકસભા ચૂંટણીના પરિણામ આવ્યા બાદ તે વિતરણ થશે ત્યારે વડોદરા કોર્પોરેશન તંત્રની ખૂબ મોટી બેદરકારી અહીંયા સામે આવી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.
તો વડોદરા ડાયરી વિવાદમાં વિપક્ષ નેતા અમી રાવતે શાસકો પર પ્રહાર કર્યા છે. દર વર્ષે મહાપાલિકાની ડાયરીની પ્રિન્ટિંગમાં વિવાદ થતો હોય છે. ચૂંટણી નજીક હતી તો ડાયરી વહેલી કેમ પ્રિન્ટ ન કરાવી? મહાપાલિકાનો ડાયરી બનાવવાનો ખર્ચ માથે પડશે. જૂન જુલાઈ માસ સુધી લોકો પાસે ડાયરીઓ પહોંચશે. વર્ષના પાંચ મહિના માટે ડાયરીનો શું મતલબ રહે?
તો પ્રત્યેક કાઉન્સિલર એવું ઈચ્છે કે એમના એરિયામાં બને એટલા મેઇન જે ડિસિઝન મેકર્સ હોય, સ્ટેક હોલ્ડર્સ હોય, એમને આ ડાયરી પહોંચે. પણ છેક જૂન જુલાઈમાં તમે આ વર્ષની, ચાલુ વર્ષની ડાયરી આપો એ નિરર્થક છે ને આ વેસ્ટ ઓફ મની કહેવાય. ડિસિઝન રાઈટ ટાઈમે લેવું હતું. પર્ટિક્યુલરલી આ વખતે તો મ્યુનિસિપલ કમિશનરને ખબર જ હતી આચારસંહિતા લાગવાની છે, ઇલેક્શન યર છે, તો શું કામ આ સ્પીડઅપ નહીં કરાવીને આટલો બધો ડિલે શું કરવા? આ પૈસા માથે પડ્યા એની પાછળ જવાબદાર જે લોકો છે, ડિસિઝન મેકિંગમાં લેટ કર્યા છે. I think આ પૈસા એમની પાસે રિકવર કરવા જોઈએ, કારણ કે નાગરિકોને રાઈટ ટાઈમે જો સુવિધા ના મળતી હોય ને એની ડાયરીની ફેસિલિટી ના મળતી હોય, ઇન્ફોર્મેશન ના પહોંચતી હોય, તો આ ડાયરી છપાવવાના ખર્ચો માથે પાડવાનો કોઈ મતલબ નથી.